હાલો,
હા, શું થયું સર?
કોણ બોલો?
હા, હમણાં મેં વાત કરી હતી બપોરે, આર્યન બોલું સાહેબ.
હે?
વિનોદભાઈનો છોકરો બોલું છું.
વિનોદભાઈ
રાઠોડ. રાઠોડ.
ક્યાંથી?
ગુંદિયાળાથી. મેં તમને બપોરે ફોન નતો કર્યો હાલ 11?
ક્યાં ગામથી?
ગુંદિયાળાથી.
ક્યાં આવ્યું?
હા,
ઈ ક્યાં આવ્યું?
આ સુરેન્દ્રનગર જિલ્લામાં આવ્યું.
હમ.
વઢવાણ તાલુકો. આપણે સુરનગર ત્યાં આવો, માળોદ આવો, પછી ખોલડિયાદ આવો, પછી શું ગુંદિયાળા આવો.
હા.
મેં બપોરે તમે મને વિડીયો મોકલ્યો, પછી મેં તમને ફોટા ન મોકલ્યા?
હા, ખ્યાલ નથી રહ્યો ભાઈ. આમાં તમે ફોન કર્યો હોય ને એટલે બ્રોડકાસ્ટમાંથી આવ્યા હોય મીડિયાની. તમે ફોન કર્યો તો આની પહેલા ફોન કર્યો હોય છે ને તો એ તમારા નંબર વોટ્સઅપમાં આવ્યા હોય.
હા, મેં વોટ્સઅપમાં ફોટા મોકલ્યા, તમે જોઈ લે. અને તમે મને એક વિડીયો યુટ્યુબનો તમારો મોકલ્યો.
હા, એ કોમ્પ્યુટરમાંથી મોકલતા હોય. હમ. સારું, કોણ બોલો તમે?
હા, હું વિનોદભાઈનો છોકરો બોલું.
ગામ કયું કીધું?
ગુંદિયાળા.
ઠીક, આ ઓલું વસ્તડી વાળું કહેતા હતી.
હા, વસ્તડીભાઈ આવ્યું ઈ. હા
હા હા, એ ફોન કર્યો. હા હા, તઈ હું કામમાં હતો. હા, શું હતો પ્રોબ્લેમ બોલો?
હા, મારા મમ્મી ગુમ થયેલ છે.
ગુમ થયા છે? કોઈ લઈને ગયું છે? ભાગી ગયા? શું એમ ગુમ?
હા, એવી રીતે જ છે.
શું એવી રીતે?
એ કોકના હારે ભાગી ગઈ છે.
હા, લઈ ગયા એનું નામ આવડે? કોણ કોણ લઈ, કોની ભેગા ભાગી ગયા?
એ અમે પોલીસ સ્ટેશને જાણ કરી તો એમને હું તે દી 2-3 દી પહેલાં ગયો તો તમે એ સર પાસેથી હું ફોટા લઈને આવ્યો. એ વિડીયો કોલમાં એ ભાઈનું નામ જયંતિભાઈ ખીમજીભાઈ નૈયા અટક.
ક્યાં ગામના?
એ કયા ગામના એ સાહેબે મને નથી કીધું,
હમ.
પણ એ પોલીસવાળા ભાઈ એમ કીધું કે અમે કીધું, મેં કીધું સાહેબ આમાં શું થાય? તો એ પોલીસવાળાએ એમ કીધું કે હું સાતમ આઠમમાં એમને ભાવનગર મળવા જવાનું.
હમ.
એમને મને કીધું કે સાતમ આઠમમાં હું ભાવનગર તમને મળવા આવીશ, હું અમદાવાદ નહીં આવું.
હમ.
તો સાહેબ એમને આયા ન બોલાય તો
હમ.
હવે એમને જ્યાં હોય કે ન જ્યાં હોય, મને મેં અમે ફોન કરી તો એમને ફોન ઉઠાવતા નથી સર.
હવે મારી વાત સાંભળ, તારું નામ શું કીધું?
હા, આર્યન.
આર્યમ.
આર્યન રાઠોડ.
આર્યન રાઠોડ. આપણે કઈ સમાજમાંથી બોલો?
વણકર સમાજમાંથી.
વણકર સમાજ. એટલે તમારો તાલુકો, જિલ્લો?
જિલ્લો સુરેન્દ્રનગર અને તાલુકો વઢવાણ.
અને આપણે આ જે વિયા ગઈ તાર મમ્મી છે?
હા.
તાર મમ્મીનું નામ શું છે?
જ્યોતિબેન રાઠોડ.
જ્યોતિબેન.
જ્યોતિબેન વિનોદભાઈ રાઠોડ.
ઓકે, તારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર 14 વર્ષ, 8મું ભણું.
આઠમું ભણે.
હા, 13 વર્ષ ઉંમરના 8મું આવ્યો છે.
આ બાજુમાં અવાજ આવે એ કોણ બોલે તારી બાજુમાં?
મારા પપ્પા બોલે છે સર.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. એટલે હું આ તાર મમ્મીનું શું કરવાનું?
તો એમનું હાલે વાત કરો.
હાલો.
હા ભાઈ.
વિનુભાઈ, મારું નામ વિનોદભાઈ રાઠોડ.
હા, બાજુમાં તમે બોલતા હતા છોકરા બાજુમાં.
હા, એ અહીં પડખે ઓલા ભાઈ હારે હું વાત કરતો
હા,
કે કહું હું મનસુખભાઈ, આમાં કાંઈ થાય એવું ખરું કાંઈ કાયદાકીય?
કાયદાકીય નો થઈ શકે. એનું કારણ છે કાયદામાં એવી જોગવાઈ નથી કે એ આવી શકે. કેમ કે એનું કારણ છે કે જેની પુખ્ત ઉંમર હોય એટલે આવી ન શકે. પણ તમારે આવું બધું હોય ને આ તમારા છોકરાને ને એને એની માને એવી જરૂરિયાત હોય તો બાઈના ને એના ફોટા મોકલજો, યુટ્યુબમાં ચડાવશું.
હા, તો ફોટો તો મનસુખભાઈ મોકલ્યા, એને ન મોકલ્યા અમારા એટલે
હે
મોકલ્યા નથી ભાઈ. તમને વાત કરી 11:30 વાત થઈ હતી ત્યારે મોકલ્યા હતા જોવો.
પણ હું કામમાં પછી ભૂલી જાવ ભાઈ. મને અટાણે એને યાદી કઈ કરાવી પણ મને યાદ જ નહોતું.
તો ફરીને મોકલા આર્યન.
હા, કેમ કે ઈ હે ને આમાં ઘડીક થાય તો એટલા ફોટા આવી જાય મારે ગોતવા ક્યાં, એટલે આ નંબર એ અંદર વી ગયા હોય એટલે તમે હાઈ કરીને મોકલો એટલે ઉપર આવી જાય. જોઈ લો.
તો આર્યનને કહો આ કરીને મોકલો.
એમને આ બાઈ વહી ગઈ ક્યાંથી વહી ગઈ?
હાલો. શું?
આ તારા મમ્મી વિયા ગયા એ ક્યાંથી વિયા ગયા તા?
જો એમને 24 કલાક નોકરી કરતા હતા.
24 કલાક નોકરી કરતા.
હા, અને જો એ મારા પપ્પા ભેગા રહેતા હોય ને તો એમના મમ્મી ભેગું રહેતા હતા.
હમ.
એક વર્ષથી રીસામણી હતા.
હા.
પછી મારા મામાએ સમજાયા કે હવે કે જવા દે, હવે કે ગામડે.
હમ.
તો એમને જ્યાં નોકરી કરતા.
તાર મામાનું કયું ગામ છે?
અચાળા.
સચાણા?
અચાળા અચાળા.
અટાડા.
હા.
હા, ઈ ક્યાં આવ્યું અટાડા?
હા, લીમડી પાસે.
ઠીક ઠીક. અને આ તારી મમ્મીને ઈ લઈ જનાર વ્યક્તિ રહ્યો ઈ કેવી રીતે એનો કોન્ટેક્ટ થયો હતો?
એ કોન્ટ્રાક્ટર એ અમારી ભેગું નતા રહેતા, એમની મમ્મી ભેગું રહેતા હતા. હું તો બોલાવતો હતો પણ મારા પપ્પા એમને નતો બોલાવતો, એમ તો રીસામણે હતા ને, તો એમને અહીંયાથી ત્યાં નોકરી કરતા 24 કલાક.
હમ
તો સાહેબ હું એમ કહું તો એમના મા બાપ ભેગું રહેતા હોય તો એમના મા બાપ તો પૂછે ને કે તું કઈ જગ્યાએ નોકરી કરસ, એમ તો પૂછી શકે ને. તમે એના મારા દાદા એમને હું કહું તો કે અમને કાંઈ ખબર નહીં, મેં કે પૂછ્યું નહીં. તો હવે સાહેબ એમને એમ ન પૂછી શકે એમની દીકરીને?
હમ તો તારી તો મમ્મી છે ને, તું તારે ફોન કરાય ને.
હા, પણ વાત તો સાંભળો, જો હું જ્યારે 24 કલાક વાત કરતો હતો ને એમને ગમે તેને અરે ઘરે આવે ને એટલે વાત તો એમને હારે ચાલુ હોય. તમે અમે એમ કેવી ને કે તમે કોની હારે વાત કરો, તો મારા દાદી પાછા મને બોલવા માંડે કે એ તારે બધું હું જાણીને કામ છે.
કેની હારે? હમ હમ હમ.
તો હું મારા મમ્મીને એમ કહું ને તો એમાં મારા દાદી મારી ઉપર ગરમ થઈ જાય.
તારો
તો મારા દાદી એમ કહે કે એના સાહેબ હારે વાત કરવા દે ને, તને શું પ્રોબ્લેમ થાય છે?
એટલે ઓલા છે ક્યાંય કારખાનામાં કામ કરતા?
એ ના, એ એમ કહેતા કે હું દવાખાનામાં નોકરી કરતી હતી ઈશનપુર પાસે.
ક્યાં ક્યાં કણે?
ઈશનપુર.
અમદાવાદ.
હા,
હમ.
એ ઈશનપુર એ કહેતા હતા બાપુ એમાં ચી જગ્યાએ નોકરી કરતા હતી મને કાંઈ ખબર નથી.
ઠીક ઠીક ઠીક.
પછી મારા મામાએ સમજાવ્યું કે આ વખતે જતી રહે ને, પછી એમને આવ્યા. પછી અમે અહીંયાથી સામાન ભરી નીકળ્યા રાતે
હમ
કેટલા 5 વાગે નીકળ્યા, પછી ઘરે આવ્યા 9-10 વાગે પહોંચ્યા.
હમ
તો પછી રાતે રોકાણા. પણ હરમાં કે હું અહીંયા જ્યાં એમને નોકરી કરતા હતા ને, તો બીજા દિવસે કે મારે કે અહીંયા પગાર લેવાનો બાકી છે,
હમ હમ
તો કે મારે લેવા જવું. તો મેં એમ કીધું, મેં કીધું તો આપણે અહીંયા હતા તો અહીંયા કહીએ કે ને હવે ફરીથી ધક્કો થોડો કરાય, તો કે મારે જવું જ છે, મારે જવું જ છે.
હમ
મેં મારા પપ્પાને કીધું, મેં શું કરું કે પગાર તો કે લેવા જવું જ પડશે ને. તો અહીંયા અમે ઘરેથી સવારમાં કેટલા પપ્પા કેટલા વાગે નીકળ્યા હતા?
હમ
8 વાગે નીકળ્યા હતા. પછી ઘરેથી નીકળ્યા તો આ બસમાં બેઠા ને સર,
હમ હમ
તો બસમાં આપણે અમે બસમાં બેઠા, એક ટ્રાવેલ હતી,
હમ
પંચમુખી બસ હતી. પછી અમે બેઠા, બગોદરા સર વટ્યું ને ત્યાં પછી બસમાં મારા પપ્પાએ ઝઘડો કરવા માંડી કે તું મને મારા પપ્પાના હું કરો શું કરો બોલાવવા માંડી, મારા પપ્પાના દોયું બોલવા માંડી.
હમ.
હા, પછી
તાર મમ્મીના નંબર છે ને?
હા, એનો નંબર છે ને,
ચાલુ છે કે બંધ?
એ નંબર તો સ્વિચ ઓફ બોલે સાહેબ.
બીજા નંબર છે કે?
તો સીમ એને એમને બીજું લીધું કાંઈ ખબર નહીં. તો અમે બગોદરા હતી એટલે અચાનક જ એનું મન ફરી ગયું એવું કરે. પણ અમે ઉજાલા ઉતરા,
હમ
તો ઉજાલા ઉતરા અને પછી અમે અંદર વંજરમાં ગયા, અંદર
હમ
વંજર ગામમાં. તો વંજર ગામમાં એક અંબિકાનગરની સોસાયટી છે.
હમ હમ
તમે ફોન કરો તો અહીંયા બગોદરા હતા. પછી એમ કહેવા માંડ્યા મારે તારે ભેગું રહેવું નહીં, મારા ભાગી નતું સમજે, જે કોઈ મારી પાછળ આવશે કે મારો હગો ભય છે તો એની પથારી ફેરી જાય છે. તો પછી એમને અમને બીક લાગી એટલે મેં મારા મામાને ફોન કરતો હતો.
હમ
હું મારા પપ્પા મારા મામા હારે વાત ફોન કરતા હતા ને એમને સાહેબ 5-5-10 ફૂટ આગળ હતા ને અમે પાછળ હતા. તમે વાત કરતા હતા એટલી વારમાં એક અંબિકા નગરની સોસાયટી હતી, તમે વાત કરતા એટલી વારમાં એમને અહીંયાથી જઈ ગયા, જતા રહ્યા.
હમ હમ હમ.
પછી જતા રહ્યા.
સારું, હવે તારું નામ શું કીધું?
પછી આર્યન.
આર્યન. આર્ય
તો એટલી વારમાં એમના ગલીમાં જતા રહ્યા. પછી ગલીમાં મેં કેટલા બધાને પૂછ્યું, મેં કીધું આ મારા, મેં કીધું આ એક બેનને જોયો કે મેં ત્યાં અહીંયા મેં કેટલા એક કલાક જેવું મેં અંદર રહીને ઉજાલા ને બધે આટા ત્યાં બધે જોયું, પછી કાંઈ મળ્યું નહીં. પછી મેં મારા મામાને ફોન કર્યો.
આર્યન. સાંભળો.
પછી આમ જો સાહેબ, હાલો, મેં પેલા મારા મામાને ફોન કર્યો.
હમ હમ
એમની હગી બોન હોય તો એમને આવવું જોઈએ ને, એમની બેન ઉપર પડી હોય તો વિશ્વાસ આવો ને.
હમ
એ કે તમે સોની હારે તો કે એ અમારું માન્યા નહીં. મેં મારા દાદાને ફોન કર્યો. મારા બે મામા છે, એક મારા મામાનું નામ ભાવેશ મામા નાના, અને મોટા મામા રહ્યા એમનું ધરમસિંહ મામા નામ. હા, એમને મેં બેને ફોન કર્યો.
હમ.
મને કે હું નોકરી ઉપર છું, મને કે સાહેબ રજા આપો નહીં કે તમે કહું. પછી એમને જતા રહ્યા. પછી ફોન કર્યો તો પછી કે હવે શું કરશું? તમે ગોઈતા છે એટલે હા સુધી ગોતા, પછી ત્યાં જતા રહ્યા નહીં. પછી અમે આવતા રહ્યા ઘરે. ઘરે આવ્યા પછી બીજા દિવસે કમ્પ્લેન કરાવવા ગયા.
કાંઈ કાંઈ હવે મારી વાત સાંભળ, ભૂલી જા, તું તારો ફોટો મોકલ.
હા, મોકલો સર.
આમાં મોકલો અને તારી મમ્મીનો ફોટો મોકલ.
હા,
એટલે તારી મમ્મીને ચડાવી દઈએ આવી.
મારા મમ્મીનો મોકલો ને મારો મોકલો સર. તમે મને વીડિયો નો તમારી યુટ્યુબ ચેનલનો એક મોકલો.
એ પછી મને યાદ ન હોય ભાઈ, આ તે બપોરે ફોન કર્યો હોય છે ને એટલે આમાં લિંક આવી ગયું. આ વિડીયો આપણે યુટ્યુબમાં વાયરલ કરવો છે ને, કરું ને?
હા, તો વાયરલ કરવો પડશે તો મળશે સર?
હે,
વાયરલ કરશો તો જ મળશે.
મળવાનું નહીં, મળશે નહીં, પણ હવે આવી માને તો ઘટાડો થાય ને એનો, આમ
હા,
આનો ભવાડો થાય, બીજું કઈ ન થાય આમાં. કેમ કે આને તમે કઈ ફરિયાદ થવાથી તો આ કઈ આવે નહીં.
કેમ?
કટાઈ ગયો તો એમાં પછી સર એમાં હું મારા હા
મારી વાત સાંભળ, ઈ વાત કાપી નાખ. આ યુટ્યુબમાં વાયરલ કરવો છે, કરી તો વાંધો નથી ને?
હા, વાત તો સાંભળો પેલા. જો મારા પપ્પાના ભાઈ છે ને,
હમ
એટલે અમે મારા પપ્પાને બોલાવતા, પણ હું બોલાવતો જો એમને ખબર પડશે ને, એમને હજી ખબર એમને પડવા નથી દીધી.
હમ હા
એમાં શું થયું કે મારા પેલા રૂસામણા જ હતા, તેમાં મારા બાપુએ એમ કીધું કે એ આપણને કે લખાણ કરીને દે તો જ કે લાવો ને.
હમ
પછી મારા પપ્પા એ 2-3 વર્ષ સુધી રીસામણે રહ્યા અને પછી મારા પપ્પા અહીંયા જતા રહ્યા.
હમ.
પછી મારા બાપુ એમ કીધું કે તું અહીંયા મને પૂછ્યા વિના શું લેવા જતો રહ્યો? પછી એમ કીધું કે હવે તું મને બોલાવતો નહીં. તો સાહેબ, અને તમે વિડીયો વાયરલ કરો તો કોકના બધાને જાણ તો થાય જ છે ને અમારા કુટુંબ વાળા.
આમાં તો વહી ગઈ જો, તારી માં વહી ગઈ છે ને એ વહી જ ગઈ છે. આબરૂ ગઈ છે ને એ ગઈ જ છે, એ કઈ પાછી આવે નહીં.
હા હા, એ પાછું એના એ તો એની મરજી સાહેબ, એને આવવું હોય તો આવે.
ઈ વાત બધી ની છે, પણ અત્યારે તમે વાયરલ કરો એટલે બધાના મોબાઈલમાં આવે, પછી ડિલીટ નહીં થાય.
હા એ
તારા પપ્પાને દે ફોન, કેમ કે તું હજી બાળક કેવા.
હાલો.
હાલો.
અરે ભાઈ, આ તમારું નામ બોલો.
હા મનસુખભાઈ, મારું નામ રાઠોડ વિનોદભાઈ વાલજીભાઈ.
હા વિનોદભાઈ, આ ઓડિયો વાયરલ થાય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
હા, ના ના, કઈ પ્રોબ્લેમ નહીં. હવે શું સાહેબ મનસુખભાઈ જે ખાસ.
જો સાંભળી લ્યો, તમે કાન ખોલીને સાંભળી લ્યો, આ વાયરલ થયા પછી બાય આવી જાય તો વિડીયો ડિલીટ નહીં કરું.
હા હા, એટલે આવશે ખરી?
ભાઈ આ તો બધું એ છે, એને એના છોકરાની પડી હોય, નંબર નથી, નકર હમણાં હું ફોન જ કરે, તમે નંબર દો તો હમણાં બાય હારે વાત જ કરું.
નંબર સાહેબ છે, પણ હવે એ સ્વિચ ઓફ બોલે હે.
સ્વિચ ઓફ બોલતા ચાલુ નંબર હોય એ દ્યો.
ચાલુ નંબર તો અત્યારે એ આ જે હારે વ્યક્તિ છે ને
કેમ કે એમાં એવું છે કે એમાં પોલીસ કે કાયદો આમાં કામ લાગતો નથી.
એવું.
હા, પુખ્ત ઉંમરની બાઈ હોય, બીજા હારે પ્રેમ થઈ જાય, દીવાઈ જાય, તો એમાં તમારો અધિકાર નથી.
હા
બીજે ઠેકાણે લગ્ન ન કરી શકે, બાકી એને મિત્ર તરીકે રહી શકે.
હા, તો મૈત્રી કરાર મનસુખભાઈ કરી લીધા એવો વિડીયો કોલ આવ્યો.
કોનામાં આવ્યો?
હા, પોલીસ સ્ટેશનમાં જે અમે જાણો જોગ લખાવી હતી ને.
હા, મેં મૈત્રી કરાર કોની હારે કરીને નામ આવડે?
હા, જયંતિભાઈ નયા, જયંતિભાઈ ખીમજીભાઈ.
ક્યાં ગામના?
હવે એ નામ ન આપ્યું સાહેબ, મેં તો ઘણું બધું પૂછ્યું, પણ એ કે હે બધું તમારે શું કામ હે, તમે આટલું કરો પછી તો ધીરે ધીરે થાય. હવે એ આવવા નથી માંગતા, તમે તમારે શું બધું કામ છે કે મને કે.
હા હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હવે એ થઈ ગયું. તમે વિનોદભાઈ
વાલજીભાઈ રાઠોડ.
વિનોદ
વિનોદભાઈ વાલજી હો.
વાલજીભાઈ.
હા
ભાઈ રાઠોડ. રાઠોડ. આ છોકરો આર્યન વિનોદભાઈ રાઠોડ.
હા, એ મારો છોકરો આર્યનભાઈ વિનોદભાઈ.
હા, એને ભણાવજો, બિચારાને ભણાવજો, કેમ કે અટાણથી આવા સંસ્કાર એની માં દી ને એમાં, અને માં જ નો કહેવાય, ડાકણ કહેવાય.
અરે સાહેબ, અરે હું શું કહું સાહેબ, એ છોકરો એને છોકરાને નથી પડી, છોકરો એટલો રોવો હે ને તેની વાત જવા દે.
હવે તમારું ગામ કયું કીધું?
ગુંદિયાળા.
ગામ
ગામ ગુંદિયાળા, વઢવાણ તાલુકાનું ગામ છે, સુરેન્દ્રનગર જિલ્લો.
ગુંદિયાણા, તાલુકો વઢવાણ,
હા હા, તાલુકો વઢવાણ.
જિલ્લો સુરેન્દ્રનગર.
તો સાહેબ આનું કાંક. હા
જિલ્લો સુરેન્દ્રનગર.
હા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઓકે, હાલો. હવે તમારા મોબાઈલ નંબર શું બોલ્યો?
હા
હા,
હા
એક મિનિટ. 78629 78629 19019. હા, હાલો, હું જોઈ લઉં તમારા હાઈ કરીને મોકલો, એટલે ફોટા જોઈ લઉં.
હા હા, તો મને સાહેબ નહીં આવડતું, એ છોકરાને આવડે, રોજ ચાલુ રાખજો.
આ છોકરાને કે આમાં હાઈ કરીને મોકલો. આ જો ઓડિયો ચડાવું છું, ફોટા હોતો
હાલો. શું?
તારા પપ્પાને દે, તારા પપ્પાને.
એ તમને દેવાની વાત કરે.
હા બોલો.
એ આ ઓડિયો ચડાવું છું તમારી ઘરવાળીનો ના તમારા છોકરાના ફોટો હતો, કેમ કે ફોન તમારા છોકરાએ કર્યો હતો ને અત્યારે.
હા
હા, આ ફોટા ચડાવ્યા પછી બાય આવી જાય તો એ ઓડિયો ડિલીટ નહીં થાય હો.
એ સારું, હાલો.
હા, આ ચડાવવામાં તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ઓડિયો ચાલુ ચાલુ નહીં થાય, બંધ નહીં થાય.
શું?
આવી જાય તો ઓડિયો ચાલુ રહે, ચાલુ રહેશે, બંધ નહીં.
ભલે, વાંધો ના, હાલો મોકલો, હાઈ કરીને મોકલો.
હા
એટલે કે આ.
હા, સારું.
હા,
એ નમસ્કાર સાહેબ,
નમસ્કાર. કોણ?
રામોદથી સામાજિક કાર્યકર મનસુખભાઈ રાઠોડ બોલું છું.
હા બોલો.
હા, એક વિનોદભાઈ વાલજીભાઈ રાઠોડ કરીને એક તમારી પાસે ગુમસુદાની અરજી હતી.
હા હા
એમનો દીકરો એક આર્યન કરીને છે ને, એનો ફોન આવ્યો હતો
હા હા
કે એના મમ્મી કોકને લઈને વિયા ગયા છે,
હા હા.
એટલે એના માટે પછી તમારા નંબર દીધા કે ભાઈ આપણે આ સાહેબ છે ને એમને યાર તપાસ છે, એટલે મેં લાવ પૂછી લઈએ.
રામોદ કયું?
આમાં તમારું ગોંડલની બાજુમાં સાહેબ.
ગોંડલ વાળું રામોદ એમ ને?
હાજી હાજી.
ઓકે. હા હા, બોલો બોલો.
હા, એટલે અમે એ છોકરો છે ને નાનો છે, આઠમું ભણે છે.
હા, એ તો ચોકી ઉપર આવે એટલે જોયો છે.
હા, એટલે એને તમારા નંબર દીધા કે આ સાહેબ છે ને.
રામોદ રામોદ. હા હા, બોલો બોલો. તો
તો એમાં સાહેબ એનું કઈ કેમ છે, ક્યાં પહોંચ્યું છે, કઈ ખ્યાલ છે?
એ એમના મમ્મી છે ને કોઈ ભાવનગરનો છે, જયંતિભાઈ કરીને છે, એમની જોડે મૈત્રી કરાર.
હા, ઈ આ જે છે એ અનુસૂચિત જાતિના, સામે છે એ અનુસૂચિત જાતિનો છે.
હે?
સામે ભગાડી જનાર છે એ અનુસૂચિત જાતિનો છે.
હવે એ તો ખ્યાલ નહીં, જાતિ નથી પૂછી, પણ જયંતિભાઈ કરીને છે.
હા હા
હવે એની જોડે મૈત્રી કરાર કરી લીધા છે, એની જોડે રહે છે ત્યાં ભાવનગરમાં, કે બોમ્બે રહે છે કે ભાવનગર, એવું બોમ્બેનું કીધું હતું અમને, બોમ્બે છે ભાવનગરના એવું.
હા, ગુમસુદા લખી છે ને આમાં તો ગુમસુદા દાખલ થઈ.
હા, જાણવા જો થાય ને ગુમસુદા દાખલ થાય ને.
જી જી સાહેબ, જી, કાંઈ વાંધો નહીં.
એવું.
એટલે આમાં શું છે કે અમારે એનું રેકોર્ડિંગ અમારી પાસે આવ્યું હતું અને અમને એને ફોન કર્યો હતો, એટલે અમે એની મમ્મીનો ફોટો મારીને યુટ્યુબમાં મૂકવાના હતા, પણ મેં કીધું અમારે તપાસ સુધી પહોંચ્યા વગર તો શું કરવું એમ.
હા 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 હા. એટલે એના મમ્મી હારે વાત થઈ ગઈ મારે, એ નથી આવવા માંગતા અહીંયા અમદાવાદ નથી નિવેદન લેવા લખાવવા માંગતા હોય કે તમે નિવેદન લેવું હોય તો ભાવનગર આવી જજો એવું.
ભલે ભલે સાહેબ, વાંધો નહીં, thank you સાહેબ. ઓકે, ભાવનગર કઈ જગ્યાએ રહે? એમાં કાંઈ વાંધો નહીં, પણ હવે તો એ જ્યાં રહેતા હોય ને એ તો એની ઈચ્છા ન હોય એટલે આપણે એમાં કાંઈ કાયદા વિરુદ્ધ
એટલે એની ઈચ્છા નથી તો અમે એકવાર નિવેદન લેવા જઈશ તો અમને ફોન કરીશ.
નહીં. અમે તો એનો આ ફોટાવાળું એના છોકરાનું નિવેદન, ઓલું જે ઓડિયો છે ને એ અમે અત્યારે યુટ્યુબમાં વાયરલ કરવાના છીએ, એટલે હું છે કે હમણાં એને ખ્યાલ પડશે.
હા હા. કયો ફોટા વાળો?
એને ફોટા મોકલ્યા છે, એની મમ્મીને ફોટો મોકલ્યો છે અને છોકરાનો ફોટો મોકલ્યો છે. હું એક ગાયક કલાકાર, સામાજિક કાર્યકર છું, ત્યાં અમદાવાદ હાઈકોર્ટ ઘણી વાર આવતો હોઉં છું.
હા, એટલે એમને એને શું ફોટા મોકલ્યા યુટ્યુબમાં?
નહીં નહીં, અત્યારે એને ફોટો મોકલ્યો છે. હું સાહેબ યુટ્યુબમાં આ બધા જે આ કાંઈ પર્દાફાશ કરતા હોય ને એના માટે થઈને આની આ વહી ગઈ છે, નાના બાળકનું રેકોર્ડિંગ છે, એટલે એનું અમે રેકોર્ડિંગ આમાં મૂકીને એને વાયરલ કરશું
એટલે એના શું શું રેકોર્ડિંગ કર્યું એને બાળકનું?
કે ભાઈ મારી મમ્મી છે ને એ કોઈ ભાવનગરનો વ્યક્તિ છે, એ લઈ ગયા છે અને આવી રીતે છે. એટલે એની જે કાંઈ એને જે એની માને જે કાંઈ પ્રેમ પ્રકરણ હતું એવું એને કીધું છે.
હા, એટલે એને ખબર જ નહોતી, એના પપ્પાને નહોતી ખબર કે આ કોની જોડે વાત કરે. 24 24 કલાક ઘરેથી જતા રહેતા હતા, ક્યાં ક્યાં જતા રહે એ ખબર જ નહોતી આ લોકોને.
હા હા, એ તો પછી એને કીધું કે સાહેબે બધું ગોતી દીધું ને તપાસ કરી દીધી.
હું વારસડાનો જ છું, ભાદર ડેમ.
હાજી હાજી સાહેબ, તો મારું ગામ રામોદ છે.
રામોદ. પ્રવીણસિંહ ઓળખતા હશો, માંડવા.
હા હા, એ આપણા મિત્ર જ છે.
મારા ભાઈ દીકરા છે.
હમ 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 ભલે ભલે સાહેબ, આપણે છે ને અત્યારે અમે એના માટે અત્યારે કાર્યક્રમ હાલે છે, કાંઈ વાંધો નહીં.
મારા હા,
પછી આ બાજુ આવો, રામોદ બાજુ આવો તો મળજો.
ના, માંડવા આવતો હોય, નાના માંડવા છે ને, મારા ભાઈ છે.
ઓકે સાહેબ, ઓકે.
હા, ઓકે ઓકે, વાંધો નહીં.
જી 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 જી.
Yeah.